જુનાગઢ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ડીટીએસ હોલ ખાતે વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદના નિવારણ માટેનો લોક દરબાર યોજાયો. રેન્જ આઈજી નિલેશ જાજડિયાના અધ્યક્ષ સ્થાને આજરોજ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદોના નિવારણ માટેનું લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ લોકો પૈસાની જરૂરિયાતને લઈ વ્યાજખોરો પાસેથી વ્યાજે પૈસા લેતા હોય અને ત્યારબાદ વ્યાજખોરોના ત્રાસથી આપઘાત પણ કરતા હોય, ત્યારે આવા પરિવારોને પોલીસ દ્વારા પ્રોટેક્શન આપવાને વ્યાજખોરો વિરુદ્ધ કાયદાથી પગલાં લેવા લોક દરબારનું આયોજન કરાયું. આ લોક દરબારમાં ઇન્ચાર્જ એસપી ભગીરથ જાડેજા, ડીવાયએસપી હિતેશ ધાંધલિયા, એએસપી હર્ષ શર્મા તેમજ જિલ્લાભરના પોલીસ અધિકારી, શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વ્યાજના ચક્રમાં ફસાયેલ પરિવારજનના લોકો પણ ફરિયાદ માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ તો લીડબેંકના મેનેજર પણ ઉપસ્થિત રહ્યા અને તેણે પણ લોકોને ખોટા વ્યાજ ચક્રમાં ફસાવવા નહીં તેવી અપીલ કરી અને સરકારી બેંકોમાંથી સરકારી યોજના મુજબ લોન લેવા અપીલ કરી. અગાઉ પણ યોજાયેલ લોક દરબારમાં ત્રેપન જેટલા વ્યાજખોરો સામે પોલીસ દ્વારા ફરિયાદ કરી અને કડક પગલાં લેવામાં આવ્યા હતા, ત્યારે આજે પણ મોટી સંખ્યામાં લોકો લોક દરબારમાં ઉપસ્થિત રહ્યા અને વ્યાજખોરો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરી અને સામાન્ય લોકોને પ્રોટેક્શન આપવા માંગ કરી હતી.
શાંતિ, શાંતિ, શાંતિ. આપણે આપણી જગ્યાએ બેસી જઈએ છીએ. કાશ્મીર.
ટોટલ અઢાર જાતની ટ્રેનિંગ પ્રોગ્રામ એમાં ચાલતા હોય. તો એમાં બી જેવું કે સીવણ ક્લાસ છે, એસી રિપેર છે, આ યોજનાનો અંદર ટ્રેનિંગ લઈ અને પછી જે ટ્રેનિંગ સર્ટિફિકેટ છે એના બેઝ પર તમે કોઈ બી બેંકની બ્રાન્ચમાં જઈને લોન એપ્લિકેશન કરી શકો છો મુદ્રા લોન યોજના અંદર હેઠળ. તો આ બી એક જુનાગઢ જિલ્લામાં બહુ સરસ અત્યારે આરસેટીનું કામકાજ અહીંયા ચાલી રહ્યું છે. સ્ટેન્ડઅપ ઇન્ડિયાની લોન છે, થોડી મોટી લોન છે, પણ કોઈ બી નવયુવાન જો અત્યારે સેટલ થવા માંગતો હોય ભણીને તો દસ લાખથી લઈને એક કરોડ સુધીની લોન પીએમ સ્ટેન્ડઅપ યોજના અંદર આપવામાં આવતી હોય છે. બીજી બધી પર્સનલ લોનની વાત કરીએ, જો સેલરી ક્લાસ છે, બાકી housing loan, car loan, education loan વગેરે ચાલતી જ હોય છે. ક્યારેક બી કોઈ બી અહીંયા જે ઉપસ્થિત છે મહેમાનો યા ગ્રુપમાં કોઈ બી હોય, લોન રિલેટેડ યા કોઈ બેંક બાબતે કોઈ બી તકલીફ હોય તો તમે લીડ બેંકનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ.
ઉપસ્થિત પોલીસ અધિક્ષક શ્રી જાડેજા સાહેબ, એએસપી શ્રી રોહિત સાહેબ, હર્ષ સાહેબ, ડીવાયએસપી શ્રીઓ, મારા સાથી મિત્રો તેમજ જુનાગઢના પ્રજાજનો તેમજ પત્રકાર તેમજ મીડિયા કર્મીઓ.
એસપી કેશોદ ઠક્કર સાહેબ, પ્રોફેશનલ આઈપીએસ હર્ષ, અન્ય તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ અને આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત જુનાગઢ જિલ્લાના સર્વે ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો અને ખાસ કરીને અમારા આમંત્રણને માન આપી અને આ કાર્યક્રમમાં પધારેલા લીડ બેંકના પ્રતિનિધિશ્રીઓ, જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ અને અન્ય તમામ સંલગ્ન અધિકારીઓ, આપણી ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી એક વિશેષ અભિયાનની શરૂઆત કરવામાં આવી કે જેમાં રાજ્યમાં વ્યાજખોરો દ્વારા જે નાના નાના વેપારીઓનું, નાના નાના માણસોનું વ્યાજની ચુંગાલમાં ફસાવી અને જે શોષણ કરવામાં આવે છે, આવા વ્યાજખોરો સામે કડક હાથે કામગીરી કરી અને એને પાઠ ભણાવવા માટે સરકારે બે હજાર ત્રેવીસથી નક્કી કર્યું.
છે કોર્ટમાં જવા.
સર, આપની જે વાત સાચી છે, પણ એની અંદર જે જે ફાઇનાન્સ કંપની, મારે એટલી રિક્વેસ્ટ છે કે જે જે એની ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે, ટોટલી ઇંગ્લિશમાં હોય છે, જે સામાન્ય
આની કોઈ બીજી ડેફિનેશન છે નહીં. એટલે જો આપ સમજી શકો છો કે અમારે કેટલું ધ્યાન રાખીને કામ કરવું પડે આમાં. જેન્યુઅન કેસ અને not so genuine case, એની વચ્ચે બહુ જ ધ્યાન રાખવું પડે, નહીં તો કોર્ટ અમને તકલીફ ક્રિએટ કરી દે. એટલે અમારે બહુ ધ્યાન રાખવું પડે આમાં. આવા કેસની અંદર જો પ્રૂફ ના હોય, કંઈ પણ પ્રૂફ ના હોય, એની પાસે વ્યાજ માંગણી ના કરી હોય, તો આને અમારે સિવિલ મેટર તરીકે જ ગણવાના હોય. બીજું કોઈ એમાં ઓપ્શન છે નહીં અમારી પાસે. એટલે એટલા માટે જ મારી તમને રિક્વેસ્ટ છે કે જ્યારે પણ આ પ્રકારના કોઈ કેસ બને તો અત્યારથી જ એલર્ટ થઈ જાઓ. ભલે તમે, મેં અગાઉ જે વાત કરી કે એનો ફ્રેન્ડ હતો, ફ્રેન્ડ પાસેથી એણે પૈસા લીધા, ફ્રેન્ડે એવું કીધું કે હું તને ફ્રેન્ડશીપમાં પૈસા આપું છું, પછી વ્યાજ ગણવાનું ચાલુ કરી દીધું. આ કેસની અંદર એક જેન્યુઅન વેપારી બીજા વેપારીને પૈસા આપ્યા, પણ વેપારી લેનાર જે છે માલ, એને પણ ખબર છે કે માર્કેટમાં આ પ્રાઇસ નથી અને આપનારને પણ ખબર છે, એટલે એક સિવિલ કોન્ટ્રાક્ટ છે. પણ એમાં બળજબરી થતી હોય તો અમે સ્ટેપ ઇન સો ટકા કરશું.
તો હું આપ સમજી શકું છું આપની વાત કે આની ઓલી નથી.
કરું. હવે કઈ છે સજેશન તો પછી હવે અમે ફરિયાદીઓને સાંભળીએ.
એની સજેશન.
આ દૂષણ કોઈ પણ ભોગે નાબૂદ કરી દેવામાં આવે અને ત્યારથી દરેક જિલ્લા અને શહેરમાં આ વ્યાજખોર વિરુદ્ધની ઝુંબેશ છે એ અભિયાનના ભાગરૂપે શરૂ કરવામાં આવી. જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો છેલ્લા સવા વર્ષની અંદર બે હજાર ચોવીસ અને પચીસમાં અમે લગભગ ઓગણીસ જેટલા આવા લોક દરબારનું આયોજન કર્યું કે જેમાં પોલીસે છે એને પોલીસે સામેથી બોલાવી કે ભાઈ, તમને વ્યાજખોર વિરુદ્ધમાં કોઈ પણ જાતની ફરિયાદ હોય. સામાન્ય રીતે એક આમ નાગરિકમાં એવી એક જનરલ પરસેપ્શન એવું હોય કે ભાઈ, પોલીસ છે એ ફરિયાદ લેતી નથી. કોઈ પણ નાગરિક પોલીસ સ્ટેશનમાં જાય તો પોલીસમાં ફરિયાદ લેવામાં આવતી નથી, આવી એક સામાન્ય આપણા લોકોમાં પેલી હોય છે. પણ આ વ્યાજખોર વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા છેલ્લા સવા વર્ષની અંદર ઓગણીસ જેટલા આવા લોક દરબારનું આયોજન કરેલું છે કે જેમાં લોકોને સામે ચાલી અને બોલાવી અને એમની અરજી અને ફરિયાદો લેવામાં આવી છે. અને આવા ઓગણીસ કાર્યક્રમોની અંદર ત્રેપન જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે વ્યાજખોરોની સામે, ફિફ્ટી થ્રી. માત્ર ગુનાઓ દાખલ કરી અને પોલીસ છે એ બેઠી રહી નથી, પણ એનું એક બીજું પણ પાસું જે વાત કરવામાં આવી અહીંથી છે કે લીડ બેંક અને કોર્પોરેશન દ્વારા કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા કે ભાઈ, નાના માણસોને અમે જ્યારથી વ્યાજખોરો વિરુદ્ધમાં અભિયાન ચાલુ કર્યું તો ત્યારથી વ્યાજખોરનું જે દૂષણ છે તો લગભગ ઓલમોસ્ટ છે એ બંધ જેવું થઈ ગયું છે. હવે કોઈ એવી હિંમત તો કરતું નથી કે ગમે તેને ઊંચા વ્યાજની પઠાણી ઉઘરાણી કરી અને એને ફસાવી દે. ક્યાંક નાના મોટા છૂટક બનાવ બનતા હશે, પણ જે એક બહોળા પ્રમાણમાં જે ચાલતું હતું કે નાના નાના વેપારીઓ પાસેથી કે શાકભાજીના ધંધાર્થીઓ પાસેથી કે લારીવાળા ગલ્લાવાળા પાસેથી કે દસ હજારનું ધિરાણ કરી અને પછી રોજના હજાર રૂપિયાનું જે ઉઘરાણું કરતા હતા, એટલે એની વ્યાજનું ગણતરી કરીએ તો વીસ ટકા પચીસ ટકા સુધી પહોંચી જાય ને એમાંય જો એક હપ્તો ચૂકી જાય તો પાછું એને મુદલ તરીકે ગણી અને પાછી એના ઉપર પણ વ્યાજ લેવામાં, ચક્રવૃદ્ધિ વ્યાજ, વ્યાજનું વ્યાજ, એટલે ઓલો કોઈ દિવસ વ્યાજના ચક્રમાંથી બહાર જ ન આવે માણસ ટૂંકમાં. તો એ પ્રકારની જે ઓપન અને વાઇડ સ્પ્રેડ પ્રવૃત્તિ હતી એ મોટા ભાગે કંટ્રોલમાં આવી ગઈ અને બંધ થઈ ગઈ. આજે હવે ક્યાંય એટલું ખુલ્લે આમ ચાલતું નથી. પણ સામે એની બીજી ઇફેક્ટ એ પણ આવી કે એ જે નાના નાના ધંધાર્થીઓની જે જરૂરિયાત હતી એ પણ એમને પ્રોબ્લેમ થઈ ગયો કે ભાઈ, પછી એમને હવે કોઈ ધિરાણ આપતું બંધ થઈ ગયું. તો એવા લોકોની મદદ કરવા માટે અમે lead bank, Junagadh municipal corporation.
Dignity Justice for Human Rights Foundation Junagadh જિલ્લા અને શહેર ટીમ દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને દામોદર કુંડ ભવનાથ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં ઘણા લોકોના મૃત્યુ થયા છે, જે ખૂબ જ દુઃખની વાત છે તેમજ કાળજું કંપાવે તેવી ઘટના બની, ત્યારે તમામ મૃત્યુ પામેલા લોકોની આત્માને ઈશ્વર શાંતિ અર્પે તે માટે જૂનાગઢના દામોદર કુંડ મોક્ષ પીપળા પાસે મીણબત્તી પેટાવી અને મૌન ધારણ કરી શ્રદ્ધાંજલિ આપી અને તેઓના પરિવારને આ અચાનક આવેલ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી. જેમાં ટીમના કિરણબેન રાણેગા, જિગ્નેશભાઈ મહેતા, રાજુભાઈ ચૌહાણ, હિરેનભાઈ પટની, પૂજાબેન રાજપૂત, પ્રમુખ, રામસેતુ સેવા સખી મંડળ ટ્રસ્ટ, ઉર્મિલાબેન રાજપૂત, ભાવિકભાઈ દવે, મિતાબેન દવે, ખુશી ફાઉન્ડેશન એન્ડ ટ્રસ્ટ સહિત તમામ ઉપસ્થિત રહ્યા અને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
નજીક જાવ તો કપાઈ જશે. લોંગ ફેલાવી જાય ને નજીક આવતા રહેજો. પેલી નો કરતા મિત્રો, નજીક આવતા. બંધ કરી દો, બંધ કરી દો અંદર.